નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ઝંખવાવ ચાર રસ્તા ખાતે વિઝન ગ્રુપ ઝંખવાવ દ્વારા પાણીની પરબ મૂકવાનો સેવાકીય કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી કાર્યક્રમને ગૌરવ આપ્યું હતું. આ કાર્યક્રમમાં મનોજભાઈ શાહ, દીપચંદભાઈ ખત્રી, અમીશભાઈ જૈન, નવીનભાઈ ખત્રી, નિલેશભાઈ ચૌધરી, મુસ્તાકભાઈ ગોપાલ ચૌધરી, રતનભાઈ વારડે, ઈશ્વરભાઈ રબારી તથા કિરણભાઈ ચૌહાણ હાજર રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ પાણીની પરબ જેવી જનહિતની પ્રવૃત્તિને સરાહના આપી અને સમાજ સેવા માટે વિઝન ગ્રુપના પ્રયત્નો બિરદાવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા સહયોગ આપનાર તમામ ગ્રામજનો અને દાતાશ્રીઓનો ગ્રુપ દ્વારા હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.